સુરજભાઈને મેં વાત કરી હતી કે મેં આ તનુના લગ્ન કરાવવાની જવાબદારી મારી છે, એક એના બાપ તરીકે. હા, ત્યારે લુગડું પણ હગું નહોતું બાપ મારું. અને અમદાવાદ મને મને બતાવ્યું હતું, વીનુ ભરવાડે બતાવ્યું છે યાર. આજે નહીં પણ કોઈ દિવસ જ્યાં સુધી ખોળિયામાં જીવશે ને ત્યાં સુધી કોઈ દિવસ ભૂલાશે નહીં. અને એના લગ્ન વખતે એને પરણાવવા પણ હું જ બેસવાનો છું. આ તનુના લગનના એ ગીતડા ગાવા, મારી તનુડીના લગનના ગીતડા ગાવા, મોતને દઉવર છોડી, એ મારા મોતને દઉવર છોડી, એ આપણી રામ લખણની જોડી.